વેકેશનના સમયગાળામાં મુસાફરોને તકલીફ ન પડે તે માટે રેલવે તંત્ર દ્વારા વધારાની ટ્રેન દોડાવવાની હોય છે. તેમ છતાં મુસાફરોની ભીડ યથાવત જ રહેતી હોય છે. તેમાં પણ વેકેશનના સમયગાળામાં ફરવા જનારાઓની સંખ્યા અને પોતાના વતન જનારાઓના સંખ્યામાં વધારો થતો હોય છે. આ કારણોસર રેલવેને પણ સારી એવી આવક થતી હોય છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર એક જ મહિનામાં રિઝર્વેશન અને જનરલ ટિકિટ થકી પાંચ પોઈન્ટ અડસઠ કરોડની આવક થઈ હોવાની વિગતો સામે આવી છે. ઉધના રેલવે સ્ટેશન પરથી યુપી બિહાર તરફ જતી ટ્રેનો રવાના કરવામાં આવી રહી છે. તેના કારણે ઉધના રેલવે સ્ટેશનની આવક પણ સતત વધી રહી છે. એપ્રિલ મહિનાની જ વાત કરવામાં આવે તો ઉધના રેલવે સ્ટેશન પરથી એક પોઈન્ટ ચાર લાખ લોકોએ જનરલ ટિકિટ લીધી હતી, જ્યારે બાસઠ હજાર એકસો છવ્વીસ મુસાફરોએ રિઝર્વેશન ટિકિટ લીધી હતી. જોકે રેલવેના રિઝર્વેશન સેન્ટર પરથી જે ટિકિટ લેવામાં આવી તેના આંકડા છે, તે સિવાય ઓનલાઈન અથવા તો અન્ય એપ્લિકેશનના માધ્યમથી ટિકિટ બુક કરાવવામાં આવી હોય તે આંકડો જોડવામાં આવે તો સંખ્યા હજુ પણ વધી શકે તેમ છે. પરંતુ તેના થકી રેલવેને પાંચ કરોડ અડસઠ લાખ રૂપિયાની આવક થઈ છે. યુપી બિહાર જવા માટે રેલવે દ્વારા રિઝર્વેશનની સાથે ફક્ત જનરલ કોચ ધરાવતી ટ્રેન પણ રવાના કરવામાં આવતી હોય છે. આ ટ્રેનમાં બેસેલા માટે મુસાફરો ધક્કામુક્કી ન કરે તે માટે રેલવે સ્ટેશનની બહાર જ લાઇન લગાવી એક પછી એક મુસાફરને જવા દેવામાં આવતા હોય છે, જેના કારણે મુસાફરોને થોડી ઘણી તકલીફ થતી હશે, પરંતુ પ્લેટફોર્મ પર ભીડ થવાની શક્યતા રહેતી નથી. તેમજ ધક્કામુક્કીના કારણે કોઈ જીવ ગુમાવવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે રેલવે તંત્ર દ્વારા પહેલેથી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.